હવામાન વિભાગે આગામી 48 કલાક માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે કે જાણે કે દક્ષિણ ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જે આગામી કારણે રાજ્યમાં આ ચોમાસું અંતિમ તબક્કો જાણી રહ્યું છે. આગામી નવરાત્રિ તહેવાર પર વરસાદની અને જેમાંથી અસર થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની એન્ટ્રી ગુજરાત પરથી હશે. ચોમાસાનો છેલ્લો રાઉન્ડ બાકી છે. બંગાળની ખાડીમાં એક નવું સાયક્લોનિક સંકુલ સર્જાયું છે, જેમાં કારણે આગામી 48 કલાકમાં રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની જણાવવા અનુસાર દક્ષિણ ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદ થવાની પૂરી સંભાવના છે, જેમાં પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક છે, જેમાંથી આ વરસાદની થંડરસ્ટોર્મ સાથે પણ આવી શકે છે. ભારે વરસાદના કારણે ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, નવસારી, વલસાડ જેમાંથી કરવામાં આવેલી છે યલો એલર્ટ કરવામાં આવી છે. જે પ્રદેશમાં જે દાદરા નગર હવેલીમાં પણ આ કરવામાં આવેલી છે. વરસાદની આગાહી કારણે સાવચેતી રાખવા માટે સૂચના આપવામાં આવી છે કે નવરાત્રી અને અન્ય જિલ્લામાં વરસાદનું આગમન અને જો કે દક્ષિણમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, પરંતુ રાજ્યના અન્ય જિલ્લાઓમાં જેમ અમદાવાદનો પણ સમાવેશ થાય છે, જે 7 જિલ્લા 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે કે બંગાળની ખાડીમાં જેમાંથી રહેલા સિસ્ટમનો ઉગ્ર કરવામાં આવશે. નવરાત્રી પર્વ દરમિયાન જેમાંથી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની કરવામાં આવેલી જે ગરબાના આયોજન ખેલૈયાઓની ચિંતા વધારો થયો છે. ચોમાસા ગુજરાતમાં કેટલાક ભાગોમાંથી વિવિધ લેવામાં અસંતથી દીધી છે કે પરંતુ આ સિસ્ટમના કારણે તેની પ્રક્રિયા અચાનક અટકી ગઈ હતી અને આ વરસાદના ચોમાસા છેલ્લા મોટા રાઉન્ડ પર સાબિત થઈ શકે છે.